નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના માણેજા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને મત ન આપવા અપીલ કરાઈ. વડોદરામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું સોમવારે આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડ અને લખનસિંહ દરબારે રવિરાજસિંહ સોલંકીને ભાજપને મત ન આપવા અપીલ કરી હતી. લખનસિંહે કહ્યું કે લોકસભાની ચૂંટણીમાં ભાજપને 5 લાખની લીડ નહીં મળે. લોકસભા ચૂંટણી દરમિયાન ક્ષત્રિય સમાજ અંગે પુરુષોત્તમ રૂપાલા દ્વારા થતી વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને સોમવારે શહેરના માણેજા ખાતે વડોદરા રાજપૂત સમાજની વાડીમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, જેમાં સમાજની મહિલા, પુરુષ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંમેલનમાં ક્ષત્રિય આગેવાન લખનસિંહ દરબારે કહ્યું કે ક્ષત્રિય સમાજે પોતાની માંગ શિસ્તબદ્ધ રીતે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સમાજની માંગ સ્વીકારવામાં આવી નથી. ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જેને પોતાના રાજા રજવાડામાં ભારતીને સમર્પિત કર્યા. તેમણે મોટું નિવેદન આપતા કહ્યું કે લોકસભાની ચૂંટણીમાં 5 લાખની લીડ નહીં મળે. કેટલાક જગ્યાએ ભાજપ બેઠક જીતી શકે, પણ જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીમાં યોગ્ય જવાબ મળશે. આ સાથે તેમણે અપીલ કરી કે ચૂંટણીઓ આવે અને જાય, પણ આપણે એક સાથે રહેવાની જરૂર છે. જ્યારે રવિરાજસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ભાજપે ક્ષત્રિય સમાજની વાતને ઠુકરાવી છે, જેનો જવાબ સમય આવે જરૂર મળશે. બીજી તરફ ક્ષત્રિય સમાજના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે ક્ષત્રિયોને ટિકિટ નહીં આપતા તો પણ અમે ચૂપ છીએ. ભાજપ કહે અમારા વગર હિન્દુઓ ખતરામાં છે, પણ હજી ક્ષત્રિયો જીવે છે. તેમણે કહ્યું કે ક્ષત્રિય એટલું જ કહે છે કે ભાજપને મત ન આપતા. આ સાથે તેમણે રાહુલ ગાંધીના નિવેદન અંગે પણ રોષ વ્યક્ત કર્યો હતો. ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં હાજર લોકોને ભાજપને મત નહીં આપીએ તેવા શપથ લીધા.
સૌપ્રથમ સૌને જય માતાજી. આજે માનેજામાં રાજપૂત ભવનમાં એક બેઠકનું આયોજન કર્યું છે. બેઠકનો ખાસ મુદ્દો એ છે કે આગળ શું રણનીતિ નક્કી કરવી છે. જેમ વડીલોએ કીધું, પણ મેં અલગથી કહેવા માંગીશ કે ઇતિહાસ ગવાહ છે, જ્યારે જ્યારે બદલાવ આવ્યો છે તો ખ્યાલીને ખ્યાલી યુવાનો લાયા છે. તો જે રીતે પ્રેમથી અને શાંતિથી જે રીતે રજૂઆત કરી, પણ એનો કોઈ રસ્તો આવ્યો નથી. અત્યારે જે બીજેપી સરકારની વાત કરું, અહંકારી સરકારની વાત કરું, જો એ અહંકાર પર આવતી હોય તો પછી અમે પણ એક રાજપૂતના દીકરા છે તો બતાવી દઈશું. અને જે અત્યારે જે લોકો બોલ્યા છે, જે ભાષામાં બોલ્યા છે, એ લોકોને બી આ ઇલેક્શન પતવા દો. ઇલેક્શન પત્યા પછી એ લોકોને મસ્ત એકદમ રસાલેદાર એ લોકોને અમે માવો ખવડાવીશું, માવો. અને જોવામાં કહેવા માંગીશ કે એ લોકોને મેથી પાક પણ ખવડાવીશું અને ચોખ્ખા ઘીનો ખવડાવીશું.